નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિશાંત ગોસ્વામી ફરી એકવાર અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ એક અગ્રણીશીલ ખેડૂત મિત્રની મુલાકાતે, જેમને મરચીના પાકની અંદર આપણી મેગ્નેટ કીટનો ઉપયોગ કર્યો હતો. તો ચાલો એમના મુખે સાંભળીએ કે એમને કેવા પરિણામો જોવા મળેલ છે. નમસ્કાર, શું નામ આપણું?
નમસ્કાર. મહેશભાઈ હંસરાજભાઈ બાબરિયા.
બરાબર. હવે તમે મેગ્નેટ કીટનો ઉપયોગ મરચીના પાકની અંદર કર્યો હતો તો તમને કેવા પરિણામો જોવા મળ્યા?
જોરદાર રિઝલ્ટ છે અને વાપરા જેવી પ્રોડક્ટ.
બરાબર. ફૂટ ફૂટ વિકાસમાં કેવું છે, ગ્રીનરીમાં?
બહુ સારું.
બરાબર. બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
વપરાય આ કીટ વાપરા જેવી.
બરાબર. આ જે ભાગમાં વાપરી છે અને જે ભાગમાં નથી વાપરી એમાં શું ફરક જોવા મળે છે તમને?
જેમાં નથી વાપરી એમાં ગ્રોથ ને ફૂટ નથી વાપરી એમાં સારું છે.
બરાબર, ઓકે, ધન્યવાદ.